ભુજમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે માનવજ્યોત સંસ્થા દ્વારા વ્યસન છોડી જીવન બચાવવા અપીલ કરાઈ.
આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસ છે. તમાકુ, માવા, ગુટખા, સિગરેટ, બીડી છોડો, જીવન બચાવો. આજે તમાકુએ આખા વિશ્વને ભરડામાં લીધો છે. આજે કેટલાય લોકોને આપણે જોઈએ છીએ કે તમાકુ સેવન કરી કરીને પોતાની જિંદગી બરબાદ કરી નાખે છે. આ જિંદગી બીજી વખત નહીં મળે, એટલા માટે તમાકુ છોડો અને જીવન બચાવો. માનવજ્યોત સંસ્થા આ દિશામાં છેલ્લા ઘણા વર્ષોથી અમે કામ કરી રહ્યા છીએ. તમાકુ તથા અન્ય વ્યસન છોડાવવા માટે જુદા જુદા વિસ્તારોમાં જઈને કાર્યક્રમો કરીએ છીએ, લોકોને અપીલ કરીએ છીએ. આજના યુવાનને પણ અપીલ કરીએ છીએ કે તમાકુ ખાવું ક્યારે પણ ન ખાવું જોઈએ. તમાકુથી દૂર રહો, તમાકુનું સેવન ક્યારે પણ ન કરો. વ્યસન મુક્તિ વયમાં વૃદ્ધિ. તમે વ્યસનથી મુક્ત રહેશો તો તમારી વયમાં વૃદ્ધિ થશે, તમારી ઉંમર વધી જશે. માટે મહેરબાની કરીને આજથી અહીંથી તમાકુ છોડી દો. તમાકુ ઝેર છે, તમાકુ ખાવાની કોઈ જરૂર નથી. જરૂર છે? કોઈ જરૂર નથી. તમાકુ વગર હાલે અને તમાકુ વગર ચલાવવું જોઈએ. આપણે તમાકુનું વ્યસન કરતા હોઈએ તો આજથી અને અહીંથી એને છોડવું જોઈએ. આજે આખા વિશ્વની અંદર તમાકુ નિષેધ દિવસ ઉજવવાની જરૂર પડી. શા માટે? લોકો પોતાની જિંદગી બરબાદ કરી રહ્યા છે. ઘણા બધા કિસ્સામાં આપણે જોઈએ છીએ કેન્સર, મોઢામાં, ગળામાં, જીભમાં, અનેક જગ્યાએ કેન્સર. આ કેન્સર થવાનું કારણ એના મૂળમાં તમાકુ રહેલું છે. તમાકુ ખાતા રહેશો, યાદ રાખજો, પરિવારની બરબાદી છે અને પરિવાર પાયમાલ થઈ જશે. જો તમાકુ ખાતા હશો તો સાંભળી લેજો, તમારો પરિવાર પાયમાલ થઈ જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બે પાંચ મિનિટની મજા અને જીવનભરની સજા. આપણે ખાલી બે પાંચ મિનિટ માટે તમાકુના સ્વાદની મજા લઈએ અને જિંદગી આપણી બરબાદ કરી નાખીએ. શું કરીએ છીએ આપણે? આપણે એ માટે જરૂરથી વિચારવું જોઈએ. મહામૂલ્ય માનવ ભાવ નથી મળતો ફરી ફરી. મહામૂલ્ય માનવ ભાવ નથી મળતો ફરી ફરી. તેથી ભૂતકાળની ભૂલો ભૂલી ભવિષ્યને ભવ્ય બનાવો. આપણે ભવિષ્યને ભવ્ય કઈ રીતે બનાવી શકશું? જો આપણે તમાકુથી દૂર રહેશું, તમાકુના સેવનથી દૂર રહેશું તો આપણું ભવિષ્ય ભવ્ય બની જશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તમાકુ છોડો. આજે આપણે અહીંથી અને આજથી આ તમાકુ છોડીએ. પરમ પૂજ્ય વંદનીય નરેશ મુનિજી મહારાજ સાહેબે પોતાની આખી જિંદગી વ્યસન મુક્તિ અભિયાન ચલાવીને આખી જિંદગી કાઢી નાખી. ઠેક ઠેકાણે અનેક લોકોને તમાકુ છોડાવ્યા, વ્યસનો છોડાવ્યા, બીડી, સિગરેટ, ગુટખા, માવા છોડાવ્યા. આજે આ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી નરેશ મુનિ મહારાજ સાહેબ કચ્છ પધાર્યા છે, ત્યારે યુવાનોને, લોકોને મારી નમ્ર અપીલ છે કે આપણે જે તમાકુનું વ્યસન કરતા હોય એ યુવાનો તમાકુ છોડી દે અને પોતાના પરિવારને બચાવે અને પોતે બચે. જિંદગી વ્યસન મુક્તિ અભિયાનમાં આપણે બધા જોડાઈએ અને આજથી જ, અહીંથી જ આપણે તમાકુ છોડી આપણા જીવનને ધન્ય ધન્ય બનાવીએ. અનેક લોકો આજે વ્યસન મુક્તિમાં વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાઈ અને અનેક વ્યસનો છોડ્યા છે. તો ચાલો, આજના દિવસે આપણે બધાએ સાથે જોડાઈને વ્યસન મુક્તિ જે અભિયાન છે એને સફળ બનાવીએ. તમાકુ, બીડી, ગુટખા, માવા જે સેવન કરતા હોય યુવાનો એ આજથી બંધ કરે અને પોતાના જીવનને ધન્ય બનાવે.